હેલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target Gpsc YouTube ચેનલમાં. હું harshal જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે આપણા ઇન્ટરેસ્ટિંગ સેશનની શરૂઆત કરી શકીએ. ગઈકાલે આપણે ભણી ગયા હતા સિનેમા જગત, નાટ્ય કલા અને લોક સંગીત ટોપિકને. સેમ ટોપિકને આજે આપણે ડિસ્કસ કરીએ, કારણ કે આ ટોપિકના ટોટલ 70 થી 80 પ્રશ્નો આપણી પાસે છે. આપણે દરેકે દરેક પ્રશ્નને શાંતિપૂર્વક ભણવાનો છે અને આપ લોકોએ આપણા આ ક્લાસમાં રેગ્યુલર આવવાનું થાય છે. તો પ્લીઝ સાંજે 6:30 વાગ્યાનો ટાઈમ છે, જે આપણો રેગ્યુલર ટાઈમ હોવાથી આપ લોકોએ ટાઈમસર આવી જવાનું થાય છે. વધી વધીને તમે 6:35 સુધી આવો, કોઈ તકલીફ નથી, પણ એનાથી મોડા ન આવો, બરાબર? યસ, આગળ વાત કરીએ છીએ. જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા છે તે આપણા પર વરસી રહે અને આપણને ગુપ્ત સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. રાઈટ, મારું નામ harshal જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. Gpsc એસટી બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે અને ICICI bank, HDFC bank PO job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ક્લિયર, તલાટી કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર, જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છે. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. રાઈટ, આપ લોકોએ સરળ પાઠશાલા એપ્લિકેશન હજી ડાઉનલોડ ન કરી હોય તો ભાઈ વહેલી તે પહેલી તકે ડાઉનલોડ કરી લેજો. ફ્રી test, પેડ test બધું તમને ફ્રીમાં મળે, ફ્રી કોર્સ તમને મળે, ફ્રી પીડીએફમાં તમને જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, યુટ્યુબ ઉપર ચાલતા તમામ ક્લાસની પીડીએફ બધું તમને મળશે. સિલેબસ અને બુક્સ નામના સેક્શનમાં ઇમ્પોર્ટન્ટ સિલેબસ અને બુક્સ તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવેલી છે. જે વિદ્યાર્થી મિત્રોને ગાઈડન્સ મેળવવું છે, સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય અને આપ લોકોને ગાઈડન્સની જરૂર છે, તો ડેફિનેટલી આપ લોકોને હું અહીંયા પ્રોપર તરીકાનું ગાઈડન્સ આપું છું અને બે વિડીયો ગાઈડન્સ માટેના મૂક્યા છે. તમને પોતાને ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતનું વર્ક કરી રહ્યા છે. રાઈટ, તો ચોક્કસથી આપ લોકોએ અહીંયા લાભ લેવાનો રહેશે. ઓકે, દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ આ આપણા ફેનકોલ એપ્લિકેશનનો લાભ લેવાનો છે, કારણ કે આવો લાભ તમને બીજે ક્યાંય મળશે નહીં અને આપણે બધું ફ્રી ઓફ કોસ્ટ તમને પ્રોવાઈડ કરી રહ્યા છે, તો વાંધો ક્યાં છે આપણને? બરાબર, ચોક્કસથી લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ત્યાંથી જોડાઈ શકો છો. ઓકે, વાત કરીએ છીએ થોડીક આપણે આગળ તરફ. આગળના પોઈન્ટ ઓફ વ્યૂમાં તમે ચેકઆઉટ કરી શકો છો સરસ મજાનું એવું જો આપણે ગયા સેશનમાં કેટલું કરી ગયા હતા એના ઉપર ફોકસ કરીને આગળ વધી જઈએ, રાઈટ? વધારે નતા આપણે ટાઈમ લેતા એમાં, બટ એક તમને આઈડિયા આવે કે ભાઈ તમે કેટલું ચૂકી ગયા છો. લેક્ચરમાં ન આવો, ન આવતા વિદ્યાર્થી મિત્રો માટે કેટલું બધું જાય છે એ પણ સમજી લો તમે. એટલે રેગ્યુલર આવો છો તો તમે આટલા બધા પ્રશ્નો તમારા પાકા થશે, બરાબર? તો ચોક્કસથી તમે રેગ્યુલર આવવાનો ટ્રાય કરો. એવું નથી કહેતો કે કમ્પલસરી તમારે લાઈવ આવવાનું, પણ તમે લાઈવ ન ચૂકો એ જરૂરી છે, બરાબર? જો આ પાંચમો પ્રશ્ન, આ છઠ્ઠો, સાતમો સેન્સર બોર્ડનો પ્રશ્ન હતો, બરાબર? આઠમો પ્રશ્ન જુઓ, નવમો પ્રશ્ન જુઓ, જે ચાર પ્રકારના જે કહેવાય ને ભાઈ એના પ્રમાણપત્ર છે, તો પ્રમાણપત્રની પણ વાત આપણે કરી છે અહીંયા, તો એ પણ તમે જુઓ, ચેકઆઉટ કરો. માત્ર એવું જ નથી કે ખાલી એક નાનકડી થોડીક વાત કરીને આપણે છોડી દઈએ, બધી થિયરી પણ કરાવીશ મેં તમને. પહેલી ગુજરાતી ફિલ્મ, બીજી ગુજરાતી સવાગ ફિલ્મ, પહેલી મૂંગી ફિલ્મ, આ બધું જે કોન્સેપ્ટ છે એ પણ તમને શીખવાડ્યું હતું મેં, બરાબર? અને હવે આપણે આજના પ્રશ્નમાં જઈએ છીએ જે 21 નંબરના પ્રશ્નથી છે. દલપતરામ દ્વારા પ્લુટસ નાટકનો આધાર લઈ કયું નાટક રચવામાં આવ્યું હતું? વિચારો અને જવાબ આપો, ઉતાવળ નથી આપવાની કોઈ પણ પ્રકારની, બટ I hope કે તમને લોકોને આ ક્વેશ્ચનનો આન્સર આવડે. એવું ના બને કે ભાઈ આવડે જ નહીં, એવું ના બનવું જોઈએ તમારે ક્યાંય, બરાબર? હા, દલપતરામ, બરાબર, દલપતરામ છે. લક્ષ્મી નામનું નાટક એમના દ્વારા રચવામાં આવ્યું હતું, રાઈટ? મિથ્યાભિમાન, ભટ્ટનું ભોપાળું, કર્ણસુંદરી એમના દ્વારા નથી રચવામાં આવેલું. કર્ણસુંદરી છે તે, બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ, આન્સર આપજો. પેલા જે આપણો 21 નંબરનો પ્રશ્ન જવાબ આવે છે ઓપ્શન નંબર સી Lakshmi, આ જ જવાબ આવે તમારે, બરાબર? ભૂલથી જવાબ બી બોલી ગયો પણ વાંધો નહીં. પ્લુટસ નાટક છે એનો આધાર લઈને ભાઈ મહાનુભાવે લક્ષ્મી નાટક રચ્યું હતું, બરાબર? તો યાદ રાખીશું આપણે આ લક્ષ્મી નાટક વિશે, પરીક્ષામાં પૂછી શકે છે. મોલિયરના નાટકનો આધાર લઈને કયું નાટક રચવામાં આવ્યું હતું? ચલો ભાઈ, ચલો ભાઈ, very good, very good, very good. 22 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે. Welcome, જય માતાજી, જય માતાજી, આવી જાઓ, સ્વાગત છે. તમારા મિત્રો સુધી લિંક પહોંચાડી નથી લાગે તમે લોકોએ. 22 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number B, that is ભટ્ટનું ભોપાળું. ભાઈ ભોપાળું, ભાઈ ભટ્ટનું ભોપાળું છે તે તમારો અહીંયા જવાબ આવશે. ઓકે, તો યાદ રાખીશું આપણે આ પ્રશ્નને. નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ છીએ આપણે આગળ તરફ. રણછોડરામ ઉદયરામ દવે દ્વારા સૌપ્રથમ કયા નાટકનો આધાર લઈને હરિશ્ચંદ્ર લખવામાં આવ્યું? હરિશ્ચંદ્ર. ચલો, રણછોડરામ ઉદયરામ દવે છે, એમણે કયા નાટકનો આધાર લઈને હરિશ્ચંદ્ર રચ્યું? ધ્યાન રાખજો, 23 નંબરના ક્વેશ્ચન સત્ય જવાબ આવે છે તમિલ. તમિલ નાટકનો આધાર લઈને તેમને હરિશ્ચંદ્ર લખ્યું હતું. બરાબર, કયા તમિલ નાટકનો આધાર લઈને તેમણે હરિશ્ચંદ્ર રચ્યું હતું? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે આગળ તરફ. મ્યુનિસિપલ ઇલેક્શન નાટક નીચેના પૈકી કોના દ્વારા લખવામાં આવ્યું હતું? વિડીયોને તમારા સ્ટેટસમાં શેર કરજો. I request you again. તમને આટલી બધી રિક્વેસ્ટ કરવામાં આવે, તમે એક લિંક શેર નહીં કરી શકશો મારી? બોલો, કે તમને નહીં ગમતું કે તમારાથી કોઈ મિત્ર નવું કોઈ છે એ મિત્રને તૈયારી થાય એની? તમારે નહીં ઈચ્છા કે તમારા શેરિંગથી કોઈ વિદ્યાર્થી મિત્ર છે એને ફાયદો થાય? પોતાનો સ્વાર્થ નહીં જોવાનો, હંમેશા ક્લાસની લિંક શેર કરીને જવાનું બધા મિત્રો સ્ટાર્ટિંગથી જ. મ્યુનિસિપલ ઇલેક્શન નાટક જે છે એ લખવામાં આવ્યું છે ડાહ્યાભાઈ ધોળસાજી દ્વારા. કોના દ્વારા ભાઈ? ડાહ્યાભાઈ ધોળસાજી દ્વારા લખવામાં આવેલું છે આ મ્યુનિસિપલ ઇલેક્શન નાટક, રાઈટ? હવે સિનારીઓ એવો હતો, તમે એને સમજજો અહીંયા. આ જે મ્યુનિસિપલ ઇલેક્શન નાટક છે એ લખીને ચૂંટણીમાં ખેલાતા રાજકારણ અને ગેરનીતિને કટાક્ષથી એમને ઉપસાવી હતી, રાઈટ? કટાક્ષથી એમને ઉપસાવી હતી. હવે ડાહ્યાભાઈ દોડસાજી છે, ગુજરાતમાં પાકું થિયેટર બંધાવ્યું હતું એમણે, બરાબર? ગુજરાતમાં પાકું થિયેટર બંધાવ્યું હતું અને તેમની મંડળીનું નામ છે દેશી નાટક સમાજ, બરાબર? કઈ ભાઈ? મંડળી નાટક સમાજ છે તે નામ છે, જે એમણે ગુજરાતમાં પાકું થિયેટર બંધાવ્યું ને અને પછી મંડળીનું નામ આપી ગયું દેશી નાટક સમાજ. મ્યુનિસિપલ ઇલેક્શન એમનું જબરદસ્ત એવું નાટક છે, જોરદાર એવું. જય માતાજી મિસ્ટર મેર આવી રહ્યો, સ્વાગત છે. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે આપ સૌનું. ઓકે, 24 નંબરનો પ્રશ્ન ડન. 25 નંબરનો પ્રશ્ન, ક્ષેમરાજ અને સાદગી નાટક નીચેના પૈકી કયા મહાનુભાવ દ્વારા લખવામાં આવ્યું છે? ક્ષેમરાજ અને સાધ્વી છે, એક મિનિટ આપો. હા, ક્ષેમરાજ અને સાધ્વી છે, એ ભૂલથી સાદગી થઈ ગયું છે અહીંયા, વાંધો નહીં.
25 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ શું આવે? ક્ષેમરાજ અને સાધ્વી. યાદ રાખીશું, જવાબ આવે છે ગોવર્ધનરામ ત્રિપાઠી. ગોવર્ધનરામ ત્રિપાઠી તમારો જવાબ આવશે અહીંયા. ખાસ ઇમ્પોર્ટન્ટ છે. નગીનદાસ મારફતિયા નહીં. ક્ષેમરાજ અને સાધ્વી નાટક જે છે તે ભાઈ ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા લખવામાં આવ્યું છે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ. દેશી રજવાડા અને ગોરા અમલદારના સંબંધ વિશે કુંદબાળ નાટક કયા મહાનુભાવે લખ્યું છે? આ ઉપરના ડિસ્ક્રિપ્શનનો યાદ રાખજો. દેશી રજવાડા અને ગોરા અમલદારના સંબંધ વિશે, રાઈટ, કુંદબાળા નાટક છે એ લખ્યું છે. કયા મહાનુભાવ લખ્યું છે? કોઈ વાંધો નહીં શર્મી, કોઈ તકલીફ નથી, ચિંતા ના કરો. નહીં આવડે તો બી કોઈ વાંધો છે નહીં. જો તમને પ્રેક્ટિસ માટે બોલાવે છે ને, તમે હવે તૈયાર કરી લેજો આને. આજે આ વિડીયો થાય ને પછી એને એકવાર તમારે નોટ ડાઉન કરી લેવાનું. ચલો ભાઈ, બાકીના મિત્રોનું શું કેવું છે? ચાલો ભાઈ, ઠીક છે. 26 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number B, that is Mulshankar Mulani. પણ આ ભાઈ મૂળશંકર મુલાણી જવાબ આવશે આપનો. કુંદબાળા નાટક છે તે લખ્યું છે. દેશી રજવાડા ગોરા અમલદારના સંબંધ વિશેની વાતો છે આમાં. મૂળશંકર મુલાણી. એક અન્ય નાટક બી લખ્યું છે આપણે, જેનું નામ તમને કહી દઉં, ધર્મવીર નાટક. એક હજી નાટક છે જેનું નામ છે ધર્મવીર.
નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન થઈએ છીએ આગળ. સરસ્વતીચંદ્ર નવલકથાનું નાટ્યરૂપ સુરતમાં નીચેના પૈકી કયા મહાનુભાવે ભજવ્યું હતું? ચલો ભાઈ, 27 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, સુખદેવ શર્મા. કયો જવાબ આવે? સુખદેવ શર્મા જવાબ આવશે. ચલો, નીચેના પૈકી કયા મહાનુભાવ દ્વારા 1925માં વડોદરા કલા સમાજની સ્થાપના કરવામાં આવી? ચલો, 28 નંબરનો પ્રશ્ન, 1925માં વડોદરામાં કલા સમાજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? તો યાદ રાખીશું આપણે, જવાબ આવે છે option number D, that is Chanchi Mehta. Chandravadan Chimanlal Mehta, Chanchi Mehta Chanda મામાના ઉપનામથી ઓળખાય છે. આ મહાનુભાવ કયા નામથી ઓળખાય ભાઈ? ચાંદા મામાના નામથી ઓળખાય છે. ઓકે, તો આ તમારા ડેટા થઈ ગયા કલા સમાજની સ્થાપના કરવામાં આવી તેના. અમદાવાદમાં 1949માં કઈ સંસ્થાનું નાટક અને ચલો ભાઈ, ચલો ભાઈ, કયો જવાબ આવશે 29 નંબરના ક્વેશ્ચનનો? ગુજરાત વિદ્યાસભા. ચલો ભાઈ, 29 નંબરના ક્વેશ્ચન સાથે જે ગુજરાત વિદ્યાસભા, રાઈટ, ગુજરાત વિદ્યાસભા છે એને આપણે અન્ય એક નામથી ઓળખીએ. જરા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપ્યો. એક અન્ય નામથી ઓળખાતી હતી આ સંસ્થા, પછી નામ ચેન્જ કરવામાં આવેલું છે. ભવાઈનો જૂનામાં જૂનો વેશ કયો છે? ભવાઈનો જૂનામાં જૂનો વેશ કયો છે ભાઈ? ચલો, ના ભાઈ ના, ગુજરાત વિદ્યાપીઠને એવું નતા કહેતા, આ તમે નવું લાયા કંઈક ને કંઈક. ભવાઈનો જૂનામાં જૂનો વેશ નીચેના પૈકી કયો છે? રામદેવ પીરજીનો વેશ છે એ સૌથી જૂનો છે. એક વેશમાં નાનકડું ઘર અને યુવાન પત્નીના જીવનનો ચિતાર આવે છે. 31 નંબરનો પ્રશ્ન, જવાબ આવે છે કજોડાનો વેશ, બરાબર, જેમાં ઉંમરનો બહુ મોટો ફરક હોય, રાઈટ? છોકરો હોય ને એને લેડીઝ સાથે લગ્ન કર્યા હોય એવું બનતું હોય ઘણી વખત, તો ભાઈ એમાં કજોડાનો વેશ કહેવાય, રાઈટ? કજોડાનો વેશ. ટોટલ 360 વેશ છે આખા વર્ષના, એટલા વેશ એમને આપ્યા. ભવાઈની મંડળી કયા નામથી ઓળખાય છે? 360 જેટલા તો વેશ છે.
ચલો ભાઈ, 32 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે પેડા. પેડા કહેવાય, પેડા. 33 નંબરનો પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે ભાઈ, અને જવાબ આવે છે નાયક. ભવાઈની મવડીને નાયક નામથી ઓળખવામાં આવે છે, ધ્યાનમાં રાખવાનું છે. કાનગોપીના વેશમાં કયો મશ્કરો કયા નામથી ઓળખાય છે? ચલો ભાઈ, 34 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number A, that is Sukhaji. કાનગોપીના વેશમાં મશ્કરો કયા નામથી? મશ્કરો એટલે જે પેલો હસાવતું પાત્ર હોય ને, કોમેડિયન, એને આપણે ભવાઈમાં મસ્કરો કહેવાય, મસ્કરો, યાદ રાખજો. રાઈટ, સુખાજી આવે કયા? કાન ગોપીના વેશમાં સુખાજી કરીને મશ્કરો આવે. ઝંડા ઝુલનના વેશમાં ભાઈ મસ્કરો કયા નામથી ઓળખાય છે? ઝંડા ઝુલનના વેશમાં. વિડીયો પર તમે લાઇક્સ પહોંચાડી દેજો અને વિડીયોને શેર કરો. હજી શેર નથી કરી તમે લોકોએ, અહીંયા નથી દેખાતું કે તમે કંઈક શેર કરી હોય, પ્લીઝ શેર કરી આવો. ચલો ભાઈ, શું જવાબ આવી શકે તમને જણાવી દઈએ. અહીંયા 35 નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે ઓપ્શન નંબર બી, અડવા. હો હો લીકા નામે ભવાઈની રચના કોણે કરી? Most important.
અહીં આવતા દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ અને ખાસ તમને હું અહીંયા ફરી મોટી સ્ક્રીનમાં છે તે સમજાવી દઉં. રોજ આપણે સાંજે 6:30 વાગે લાઈવ મોક ટેસ્ટ હોય છે. કેટલા વાગે ભાઈ? નાનકડા બાળકો, રોજ સાંજે 6:30 વાગે આપણે લાઈવ મોક ટેસ્ટ હોય છે. ટાઈમે તમારે 6:30 થી 6:35 વચ્ચે અહીંયા આવી જવાનું થાય. તમે લિંકની રાહ ના જુઓ. ડેલી તમે લેટ આવો, બે બે ત્રણ ત્રણ પ્રશ્નો તમારા છૂટી જાય, એવું નહીં કરવાનું. હજી ક્લાસ બાકી છે, કોઈ પણ મિત્રો આગા પાછા થશો નહીં, હજી ક્લાસ બાકી છે, બરાબર. હોહોલિકા નામે ભવાઈની જે રચના છે તે કોણે કરી? તો ભાઈ હોહોલિકા નામે રચના કરી છે ચંદ્રવદન મહેતા, ચંચી મહેતા, આપણા ચંદા મામા. ટાઈમિંગનો ખાસ ધ્યાન આપો. તમે દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા ટાઈમથી જોડાશો. આવતીકાલથી 6:30 વાગ્યા આપણે ક્લાસ છે, બરાબર. ડેલી આપણે ક્લાસ લઈએ છીએ, ખાલી આવતીકાલ માટે જ ક્લાસ ન થતો, પણ એક ટાઈમિંગ પ્રમાણે જોડાશો, તમારે ફરીથી વિડીયો નહીં જોવો પડે. તમારા માટે જ મહેનત ઓછી થશે, મારું તો કંઈ નહીં એમાં. ચલો, ચંદ્રવદન ચી મહેતા. લીલા નામે ભવાઈની રચના કોણે કરી? લીલા નામે ભવાઈની રચના, લીલા નામે ભવાઈની રચના કરી છે મહાનુભાવ બકુલ ત્રિપાઠી દ્વારા, બરાબર. યસ, ચલો તો આપણે અહીંયા સુધી રાખીએ છીએ, 37 નંબર સુધી. ટોટલ આપણે 70 પ્રશ્નોની આસપાસ છે, તો હવે તમારે 33 પ્રશ્નો છે તે બાકી રહેશે, તો 16 16 કરીને આપણે એને પૂર્ણ કરી દઈશું, રાઈટ. આજે આપણે ટોટલ કરીને 37, બરાબર. તો આપ લોકો ચેકઆઉટ કરી શકો છો. આપણે આટલું બધું તમને કરાવ્યું છે કમ્પ્લીટ વેમાં, તમે ધ્યાન આપી શકો છો. વિડીયો પર તમે લાઇક્સ નથી પહોંચી ભાઈ, હજી સુધી પહોંચાડી દો ફટાફટથી, અને આપણે આપણા આજના સેશનને એન્ડ અપ કરીએ. જય શ્રી શ્યામ. સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, ડાઉનલોડ કરી લો, ડાઉનલોડ કરી લો, રાઈટ. તમને ત્યાં free test, paid test, GCERT, NCERT બધું મળી રહેશે. ફ્રી પીડીએફ બી મળી રહેશે, ફ્રી બુક બી મળી રહેશે. ફેનકોલ એપ્લિકેશનમાં તમને પરીક્ષા લક્ષી લાઈવ ગાઈડન્સ મળી રહેશે, તમે લાભ લઈ શકો છો. પ્રશ્નો તમે ચેકઆઉટ કરી લો, કેટલા પ્રશ્નો તમારા પાકા થયા એકચ્યુઅલમાં. આવતીકાલે આપણે આ પ્રશ્નની શરૂઆત કરીશું, મને યાદ કરાવજો, 38 નંબરથી શરૂઆત કરવાની છે. આપણે અહીંથી નેક્સ્ટ ક્લાસમાં વાત કરીશું.
રાઈટ? નેક્સ્ટ વીકમાં આપણે કરીશું 38 નંબરના પ્રશ્નથી શરૂઆત. સાહેબ, આ ક્લાસની પીડીએફ જોતી તો ક્યાંથી મળવાની અમને? આ ક્લાસની પીડીએફ તમારે જોઈએ છે તો ટેલિગ્રામ ચેનલ લિંક તમને કોમેન્ટ બોક્સમાં પિન કરીને આપી છે, તેથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને ત્યાં પીડીએફ છે તે હમણાં 1 થી 2 મિનિટમાં પોસ્ટ થઈ જશે. આવતીકાલે 6:30 વાગે દરેક વિદ્યાર્થી મિત્રો આવી જજો, 6:30 6:35 સુધીમાં પહોંચી જવાનું અને આપણા મોક ટેસ્ટ તમે ડેલી આપો. તમને આવનારી revenue talati, Gpsc class 1 2, super class DYSOD, મામલતદાર એસટીઆઈ અને અન્ય તમામ પરીક્ષા માટે આપણા આ સેશન મોસ્ટ હેલ્પફુલ રહેશે. ચોક્કસથી તમે એનો લાભ લઈ શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને આપણે ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય બધાને મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ નેક્સ્ટ ક્લાસમાં.